દીપ્તિબેન સોલંકી, રાજકોટ શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ.
દીપ્તિબેન, આજરોજ કલેક્ટર કચેરીએ આવેદન લઈને આવ્યા છો, શેનું આવેદન છે અને કેટલા લોકો આવ્યા છે?
આજે અમારી સાથે લગભગ 150થી 200 લોકો છે જે કોઠારિયા સર્વે નંબરમાં રહે છે અને તે જે તે જમીન છે ત્યાં સાવ જંગલ વિસ્તાર જેવું છે અને ત્યાં 150થી 200 લોકોના મકાનો આવેલા છે. તદ્દન ગરીબને નાના માણસો છે. તો કલેક્ટરે મામલતદાર મારફત આ લોકોને 10 જ દિવસમાં મકાનો ખાલી કરવાની નોટિસ આપી છે. આપ જાણો છો કે માથે ચોમાસું છે, નાના નાના બાળકો છે, આ લોકો સાવ એટલે સાવ કાચા મકાનમાં નથી, ત્યાં લાઇટ પાણીની સગવડ એવા એરિયામાં રહે છે અને આ લોકોને માથે ચોમાસું, નાના બાળકો છે ઘરે ને અત્યારે તાત્કાલિક સરકારે આ તોડી પાડવાની નોટિસ આપીને ખાલી કરવા માટેની અલ્ટિમેટમ આપી દીધેલું છે. તો અમારે આજે એવું આવેદન અમે આપીએ છીએ કે આ લોકો, તમે જોવો જ છો કે રાજકોટની અંદર યુએલસીની ફાજલ જમીનની અંદર ઘણા બધા કારખાના, ઘણા બધા મકાનો અને ઘણું બધું બિનકાયદેસર રીતે ઊભું છે, તો સરકારને એ ધ્યાનમાં નથી આવતું. અમુક વોર્ડની અંદર તમે હમણાં જ કદાચ વાંચ્યું હશે, છાપામાં કે પ્રેસમાં આવી ગયેલું છે કે વોર્ડ નંબર 9માં અમુક રાજકીય વગદારોની મિલીભગતથી કરોડો રૂપિયાનું બિલ્ડિંગ ઊભું થઈ ગયું છે, જે ભાડે દેવાઈ ગયું છે અને એમાંથી અમુક મિલકતો વેચાઈ પણ ગઈ છે. તો એ શું સરકારના નજરમાં નથી આવતી? એ અમારી એવી આજે માંગણી છે કે આ ગરીબ લોકોના આસરા તોડવામાં ન આવે અને જો તોડવા જ હોય તો પહેલાં આ જે રાજકોટની અંદર તમામ જગ્યાએ બિનકાયદેસર રીતે ને કોઈ રાજકીય વગદારોની ભલામણથી જે મકાનો અને કારખાનાઓ ઇન્ડસ્ટ્રીયલ ઝોન ઊભા છે એ પહેલાં પાડી દેવામાં આવે, પછી આ ગરીબ લોકોના ઘર પાડવામાં આવે.
ખાસ કરીને રાજકોટમાં ઘણી બધી જગ્યાએ આવી રીતના નોટિસો ફટકારે, જેમ કે આનંદનગર કોલોનીમાં આપ્યું છે, પછી હાઉસિંગ બોર્ડમાં આપ્યું છે, એને લઈને શું કહેશો? હાલ અત્યારે ચોમાસું માથે છે તો નાના માણસો કેવી રીતના પોતાનું સગવડ કરશે?
હાલે અત્યારે ચોમાસું માથે છે અને જે એ લોકોને જેને નોટિસ આપી છે એ તદ્દન નાના માણસો, મજૂરિયા માણસો છે અને એવા લોકોને નોટિસ આપી છે. ત્યારે હું ચોક્કસ કહીશ કે સરકાર આ સંવેદનહીન સરકાર છે. આવા માથે ભર ચોમાસું આવતું હોય ત્યારે આ લોકોને ખાલી કરાવે, એની બદલે રાજકીય વગદારોના મોટા મોટા બિલ્ડિંગો ઊભા છે ને એને એ પહેલાં તોડી પાડવા જોઈએ તો ખરેખર સાચી વાત કહેવાય. અને આ લોકોને વૈકલ્પિક જગ્યા પણ આપતા નથી અને સીધી તોડવાનું જ નોટિસ આપી જાય છે. આ પણ ખરેખર ખોટું છે. પહેલાં તમે આવા રાજકીય વગદારોની બિલ્ડિંગો તોડો, સરકારી જમીનોમાં, ફાજલ જમીનોમાં, એટલે યુએલસીની જમીનોમાં જે બંગલા બનાવી દીધા છે, કારખાનાઓ ઊભા કરી દીધા છે, ઇન્ડસ્ટ્રીયલ ઊભું કરી છે, એ તોડવામાં આવે એવી અમારી માંગ છે. પછી આ ગરીબોના ઘર તોડવામાં આવે.